નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અમે નક્ષની બે જણા ખેતરમાં ચાલ લેવા આવ્યા છીએ એવું. તો મિત્રો, આ છે અમારો ખેતર, આમાં ચાલ લેવાની છે. નક્ષ બે છે એરંડાવાળા ખેતરમાં, તો અહીંથી જ અમારે ચાલ લેવાની છે. હવે લઈ લેશું ચાર. તો સાર અમે વાડી કાઢી, હવે બધી લઈશું. શું કર્યું નક્ષું?
બાટલો ખોલો.
બાટલો ખોલું છે?
ઓવા.
શું કરવા?
પીવા.
પાણી પીવા?
ઓવા.
તરસ લાગી છે?
ઓવા. પાંદડો.
તો મિત્રો જો, નક્ષુ પાણી પી રહ્યા છે ઢોકળામાં. શું કર્યું છે?
પાણી પીયું.
ખેતરમાં અંગાતે આવ્યા છે એટલે એવું તરસ્યા થયા છે. મિત્રો, અમે એવું સાર બધી કાઢી છે. આ બાજુ મેઘા ઊભી છે. તો હવે જઈએ છીએ ઘેર.
દાદુ. અમે પાલ લઈ લાયા.
ઘેર આવી ગયો, ગાયને સાર પણ નાખી દીધી. જો હાથ પગ ધોતા નક્ષું. મિત્રો, ગાયને સારને એવું નાખી દીધું છે, હાથ પગે ધોઈ લીધા છે.
પુઈ પુઈ. પુઈ પુઈ.
તો ગરમી વધારે લાગી છે તો પંખા કણાઈ ઊભો રહ્યા છીએ. મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.